મંદિરને દ્વાર મેં તો બાંધ્યા તોરણિયા, કેસરીયો રંગ ઉભરાય રે, આજ મારે આંગણે વધામણા. મંદિરને દ્વાર મેં તો બાંધ્યા તોરણિયા, કેસરીયો રંગ ઉભરાય રે, આજ મારે આંગણે વધામણા. કેસરિયા સાજ સજી બંગલા સજાવ્યા, કેસરિયા સાજ સજી બંગલા સજાવ્યા, શોભે છે બંદનવાર રે, આજ મારે આંગણે વધામણા. શોભે છે બંદનવાર રે, આજ મારે આંગણે વધામણા. મંદિરને દ્વાર મેં તો બાંધ્યા તોરણિયા, કેસરીયો રંગ ઉભરાય રે, આજ મારે આંગણે વધામણા. મંદિરને દ્વાર મેં તો બાંધ્યા તોરણિયા, કેસરીયો રંગ ઉભરાય રે, આજ મારે આંગણે
વધામણા.
આંગણું લીપાવી મેં તો ચોક પુરાવ્યા, આંગણું લીપાવી મેં તો ચોક પુરાવ્યા, ફૂલડા વેરાવ્યા સારી વાટ રે, આજ મારે આંગણે વધામણા. ફૂલડા વેરાવ્યા સારી વાટ રે, આજ મારે આંગણે વધામણા. મંદિરને દ્વાર મેં તો બાંધ્યા તોરણિયા, કેસરીયો રંગ ઉભરાય રે, આજ મારે આંગણે કદલીના સ્તંભ રોપી મંડપ સજાવ્યા, કદલીના સ્તંભ રોપી મંડપ સજાવ્યા, કુમકુમના સાથિયા પુરાય રે, આજ મારે આંગણે વધામણા.
વધામણા.
કુમકુમના સાથિયા પુરાય રે, આજ મારે
આંગણે વધામણા.
મંદિરને દ્વાર મેં તો બાંધ્યા તોરણિયા, કેસરીયો રંગ ઉભરાય રે, આજ મારે આંગણે
વધામણા.
વૈષ્ણવોના નાથ વાલા ભૂતર પધાર્યા, વૈષ્ણવોના નાથ વાલા ભૂતલ પધાર્યા, ભાગ્યની શી કહું વાત રે, આજ મારે આંગણે વધામણા. ભાગ્યની શી કહું વાત રે, આજ મારે આંગણે આ મંદિરને દ્વાર મેં તો બાંધ્યા તોરણિયા, કેસરીયો રંગ ઉભરાય રે, આજ મારે આંગણે
વધામણા. વધામણા.
હરખ ગેલી થાય આજ સૌ વ્રજ નારીઓ, હરખ ગેલી થાય આજ સૌ વ્રજ નારીઓ, માનુની મંગલ ગાય રે, આજ મારે આંગણે વધામણા. માનો ને મંગળ ગાય રે, આજ મારે આંગણે વધામણા. મંદિરને દ્વાર મેં તો બાંધ્યા તોરણિયા, કેસરીયો રંગ ઉભરાય રે, આજ મારે આંગણે વધામણા. ગોપી સખી બને આજે બળભાગી, ગોપી સખી બની આજે બળભાગી, આનંદ ઉરના સમાય રે, આજ મારે આંગણે વધામણા. આનંદ ઉરના સમાય રે, આજ મારે આંગણે વધામણા. મંદિરને દ્વાર મેં તો બાંધ્યા તોરણિયા, કેસરીયો રંગ ઉભરાય રે, આજ મારે આંગણે વધામણા. આજ મારે આંગણે વધામણા, આજ મારે આંગણે વધામણા.
પુષ્ટિ પ્રભુની જય. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય.